નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, આજે વાત કરવી છે રાજકીય લોકો દ્વારા લોકોમાં એક ભ્રમની સ્થિતિ ઉત્પન્ન કરવાનું એક વ્યૂહરચના, એક રણનીતિ કેવી રીતે કામ કરે છે, લોકોના મૂળભૂત પ્રશ્નો પરથી તેમનું ધ્યાન ભટકાવવાનું કામ કેવી રીતે થઈ રહ્યું છે, તેની વાત આજે આપણે વિગતવાર કરવી છે. એક ઉદાહરણ જોઈએ. અત્યારે ઇંગ્લેન્ડની અંદર ભારતની અને ઇંગ્લેન્ડની ટીમ વચ્ચે લોર્ડ્સમાં ટેસ્ટ મેચ ચાલી રહી છે. આ ટેસ્ટ મેચમાં એક એવી ઘટના ઘટી કે ટેસ્ટ મેચના લગભગ પહેલા દિવસના અંતે 7 મિનિટ જેટલી રમત બાકી હતી અને તેનો ઓપનર, કંઈક નામ છે કાવલી કે એવું કંઈક નામ છે, એ બેટિંગ કરી રહ્યો હતો અને છેલ્લી 7 મિનિટ તેને ખૂબ ભારે પડી રહી હતી. ભારતના બોલરોનું આક્રમક વલણ, તેને વિકેટ જવાનો ડર સતાવવા લાગ્યો, એટલે તેણે નાટકબાજી ચાલુ કરી દીધી. થોડી વાર થાય તો તેને સાઈડ સ્ક્રીન દેખાવાય નહીં એટલે તે વિકેટ પરથી હટી જતો હતો, થોડી વાર થાય તો તે ઈજાનું બહાનું કરતો હતો. તો તે બાબતે ભારતીય ટીમ અને ઇંગ્લેન્ડના તે ખેલાડી વચ્ચે ચકમક જરી. આ એક રમતનો ભાગ છે. તેને તે દિવસ પૂરો કરવો હતો, તે દિવસ પહેલાં તેને પોતાની વિકેટ ગુમાવવી નહોતી. તે એક સ્ટ્રેટજીના ભાગરૂપે તે માણસે રમતની જગ્યાએ, સ્પોર્ટ્સમેન સ્પિરિટની જગ્યાએ એક નવી જ નાટકબાજી કરી અને પોતાની વિકેટ બચાવી અને તે દિવસ પૂરતે તે સિક્યોર થઈ ગયો. આવું જ કંઈક રાજકારણમાં ચાલી રહ્યું છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોના કામ ન કરવા પડે, લોકોના મૂળભૂત પ્રશ્નોનો જવાબ ના દેવો પડે એટલા માટે નવી નવી નાટકબાજી કરી રહ્યા છે. કોઈ એક વિસ્તારનો ધારાસભ્ય છે, કોઈ બીજા વિસ્તારનો ધારાસભ્ય છે, કોઈ એક વિસ્તારનો સાંસદ છે, કોઈ બધા અલગ અલગ પાર્ટીના છે, કોઈ એક જ પાર્ટીના છે, પણ એ બધા આપસમાં ઝઘડી રહ્યા છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટણી જીત્યા, તો મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ તેમને ચેલેન્જ આપી દીધી કે તમે મોરબી આવીને જીતી બતાવો તો હું તમને 2 કરોડ રૂપિયા આપું, હુંય રાજીનામું આપું ને તમે રાજીનામું આપો.
હવે અહીંયા આપણે કહેવાનું એ છે કે કાંતિભાઈ અમૃતિયાને મોરબીના લોકોએ 5 વર્ષ માટે ચૂંટ્યા છે અને વિસાવદરના લોકોએ ગોપાલ ઇટાલિયાને ચૂંટ્યા છે. પછી 5 વર્ષ સુધી તેમને આવો કોઈ વિવાદ કરવાની જરૂર જ નથી અને રાજીનામા આપી દઈએ, ફરી ચૂંટણી કરાવીએ, સામસામા ચૂંટણી લડીએ, તો શું તમે તમારા ખર્ચે ચૂંટણી લડો છો? આ એક ચૂંટણી કરવા પાછળ એક વિધાનસભાની ચૂંટણી થાય, એક સાંસદની ચૂંટણી થાય કે એક ગ્રામ પંચાયતની ચૂંટણી થાય, સરકારને કેટલો ખર્ચ થાય છે અને સરકાર એ ખર્ચ કોના ખિસ્સામાંથી કાઢે છે? તો એ આમ નાગરિકના ખિસ્સામાંથી નીકળે છે. તો તમારી આવી વાહિયાત વાતો ને સાંભળવા માટે જનતાએ તમને મત નથી આપ્યા. પણ મૂળ વાત આ એક માઇન્ડ ગેમ છે કે જનતાને મૂળભૂત પ્રશ્નો તરફથી ભટકાવવાની વાત છે. આ વાત ગોપાલભાઈએ પણ સમજવી પડે અને આ વાત કાંતિભાઈએ પણ સમજવી પડે કે તમારે તમને જે કામ સોંપ્યું છે, તમે જે મત વિસ્તારના સભ્ય છો, જે મત વિસ્તારના પ્રતિનિધિઓ છો, ત્યાં તમારે તમારું કામ કરવાનું છે. બીજાને ચેલેન્જ આપીને કે ચૂંટણી પહેલાં ચૂંટણીનો માહોલ ઊભો કરીને તમારે શું કામ છે? આ વ્યર્થનો વિવાદ છે. સમસ્યાઓ તો ઘણી હશે, કદાચ તમારા વિસ્તારમાં તમને એવું લાગતું હશે કે તમે બધા જ કામો પૂરા કરી દીધા છે, બધા રોડ રસ્તા બરાબર છે, ગટરોનું કામ બરાબર છે, બેરોજગારી નથી, આરોગ્ય વ્યવસ્થા બરાબર છે, શિક્ષણનું કામ બરાબર છે, તો તમે આવા ચેલેન્જ આપો તો બરાબર છે. અને તો પણ જ્યાં સુધી ચૂંટણીનો સમય ન આવે તે પહેલાં તમારે આવી ચૂંટણીઓની ચેલેન્જ આપીને શું કરવાનું છે? 150-200 ગાડીઓ લઈને ગાંધીનગર કૂચ કરી જવાની છે. એ બંનેના સમર્થકો એકબીજાને સોશિયલ મીડિયા પર ધડબડાટી બોલાવે છે અને પ્રસાર માધ્યમો પણ પોતાની જવાબદારી ચૂકી રહ્યા છે. મોરે મોરો એ કે આવી ગયા છે. લોકો કહે છે મોરે મોરો, બે વાહનો સામસામા આવે તેને મોરે મોરો કહેવાય. આ બે વાહનો તો નથી. અને તમારે મોરે મોરો લેવો હોય તો બેરોજગારી સામે લ્યો. આ માઇગ્રેશન થઈ રહ્યું છે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી, ત્યાં મોરે મોરો લ્યો. તમારે ખેડૂતોને સિંચાઈના પ્રશ્ન છે, ખાતરના પ્રશ્ન છે, ઇકો સેન્સિટિવ ઝોનના પ્રશ્નો છે, વાહન વ્યવહારના પ્રશ્નો છે, આરોગ્યલક્ષી છે, શિક્ષણલક્ષી છે, અસંખ્ય બાબતો છે જ્યાં તમે મોરે મોરો લઈ શકો છો. અને ત્યાં તમે રાજીનામાની ઓફર કરો કે આ કામ નહીં થાય તો હું રાજીનામું આપીશ, તો જનતાને યોગ્ય લાગે કે ના બરાબર છે. પણ પ્રસાર માધ્યમો પણ ટીઆરપી માટે લોકોને અત્યારે મસાલેદાર સમાચાર જોઈએ છે, એટલે મસાલેદાર સમાચાર માટે આ મોરે મોરોવાળી વાત ચાલી ગઈ. શેનો મોરે મોરો? શું એમાં બહાદુરી છે? તમે એકબીજાને ચેલેન્જ આપો ચૂંટણી જીતવાની, તમે એવા કંઈક કામ માટે લડો, જનતાના કામ માટે તમે લડો તો તમારો મોરે મોરો બરાબર છે. એક વ્યક્તિ અહીંથી જીતેલ છે, બીજી વ્યક્તિ ત્યાંથી જીતેલ છે, કોઈ કનેક્શન નથી, બંનેની પાર્ટીઓ અલગ છે. તમે બંને અલગ અલગ વિસ્તારના પ્રતિનિધિ છો તો પોતાના વિસ્તારની વાત કરો ને. ત્યાંથી રાજીનામા અપાવીને અહીંયા લડવા આવો ને અહીંયાથી રાજીનામા અપાવીને બીજે લડવા જાઓ, તેનો શું મતલબ છે? એટલે આ એક અર્થ વગરની વાતો છે, અર્થ વગરની કસરત છે, લોકોનું ધ્યાન ભટકાવવાની અને લોકોને અલગ જ ચર્ચામાં, મસાલેદાર ચર્ચામાં રોકી રાખવાની વાત છે. આમાં દરેક રાજકીય પક્ષો સામેલ છે. આવી ચર્ચાઓમાં, આવા વ્યર્થના વિવાદોમાં દરેક રાજકીય પક્ષો સામેલ છે. લોકોને લોકરંજક વાતો કરવી છે આ નેતાઓને, કે લોકોને ગમે છે શું? અમિતાભની ફિલ્મો જેમ એક હીરો 10-12 ગુનેગારોને, ગુંડાઓને માર મારતો અને એ ફિલ્મ હિટ થતું, તેવી જ રીતની વાત છે કે લોકોના અસંતોષને તમે અલગ જ દિશામાં ડાયવર્ટ કરી રહ્યા છો અને તમારા સોશિયલ મીડિયા ચમચાઓ એ વાતને વેગ આપી રહ્યા છે. કેટલાક પ્રસાર માધ્યમો પણ તમારી ગાડીમાં, ચાલુ ગાડીમાં ચડી જાય છે. આ સદંતર ખોટી વાત છે. ખરેખર અમને એક વાત અત્યારે યાદ આવે છે. વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ ડાંગ ગયેલા. ડાંગમાં તેમણે વિદ્યાર્થીઓ સાથે એક સંવાદ કરેલો અને સંવાદમાં તેમણે વિદ્યાર્થીઓને એક શિખામણ આપી કે જો તમારે જીવનમાં આગળ વધવું હોય તો એક નિયમ નક્કી કરો કે દિવસ દરમિયાન તમે કરવા જેવા કેટલા કામ કરો છો અને ન કરવા જેવા કેટલા કામ કરો છો. પછી સાંજે તમે સરવાળો કરશો તો તમને લાગશે કે તમે હિસાબ કરી લેજો કે તમે 99% ન કરવા જેવા કામો કરો છો અને માત્ર 1% જ કરવા જેવું કામ કરો છો, એટલે તમને પરિણામ મળતું નથી. આ વાત નરેન્દ્ર મોદીની વાત ત્યારે પણ પ્રસ્તુત હતી, અત્યારે પણ પ્રસ્તુત છે અને દરેક રાજકીય વ્યક્તિ માટે, દરેક ચૂંટાયેલા પ્રતિનિધિ માટે આ વાત લાગુ પડે છે કે તમે ન કરવા જેવા બધા કામો કરો છો. તમારે આ મોરે મોરો લેવાની શું અત્યારે જરૂર છે? તમારા વિસ્તારોમાં પ્રશ્નો ઓછા છે તેના માટે લડો ને. અનેક પ્રશ્નો છે, માઇગ્રેશન થઈ રહ્યું છે, અહીંયાથી સૌરાષ્ટ્રમાંથી લોકો વિસ્થાપિત થઈ રહ્યા છે, અહીંયા ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળતું. તેના બદલે વ્યર્થના વિવાદ સોશિયલ મીડિયા ઉપર ભરી ભરીને સમાચાર, પ્રસાર માધ્યમોમાં સમાચાર કે હવે શું થશે, આવી એક બિનજરૂરી વાતમાં લોકોનો સમય બરબાદ થઈ રહ્યો છે. આ નરેન્દ્ર મોદીની વાત ભાજપના નેતાઓએ તો ખાસ સમજવા જેવી છે કે તમારો મુખ્ય નેતા જે કામ કરી રહ્યો છે, 18-18 કલાક કામ કરે છે, તો તેને અનુસરવાને બદલે તમે તો મોરે મોરો લેવાની વાત કરો છો. તો જે જગ્યાએ તમારે મોરે મોરો લેવો છે ત્યાં લ્યો. જે લોકોના પ્રશ્નો છે, બેરોજગારી છે, શિક્ષણ માટેનું છે, બાંધકામોમાં, પુલના બાંધકામોમાં, રોડના બાંધકામોમાં કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, સરકારી ઓફિસોમાં શું ચાલી રહ્યું છે. હવે તો પોલીસ કંઈ કામગીરી કરે તો પોલીસ પર પણ હુમલા થઈ રહ્યા છે, તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેમ આમ છે? આ બાબતે આપણે વિચાર કરવાની જરૂર છે. આપણે વિધાનસભામાં પ્રશ્નો પૂછવાની જરૂર છે, આપણે સંસદમાં પ્રશ્નો પૂછવાની જરૂર છે, નહીં કે આવું એક ભ્રમનું વાતાવરણ ઊભું કરી અને લોકોને ગેરમાર્ગે દોરવાના કે હવે અમે અહીંયા અમારા વિસ્તારમાં આવીને ચૂંટણી લડી બતાવો. તમારી લોકપ્રિયતા તમારા કામથી દેખાવી જોઈએ. કોઈ પણ વ્યક્તિને ચેલેન્જ કરતાં પહેલાં સામેનો વ્યક્તિ ડરવો જોઈએ કે તેના વિસ્તારમાં ન જવાય, તે ખૂબ લોકપ્રિય છે. આવી વાત ક્યાંય આવતી નથી અને બિનજરૂરી 2 કરોડ રૂપિયા હું ઇનામ આપીશ. અરે 2 કરોડ તમારી પાસે હોય તો શિક્ષણ પાછળ વાપરો, તમારા વિસ્તારમાં કોઈ આરોગ્ય કેન્દ્ર એવું ઊભું કરો, પણ એવું કશું કરવું નથી અને એક આખું નવું જ ભ્રમની સ્થિતિ ઉત્પન્ન કરી અને લોકોને તેમાં રચ્યા પચ્યા રાખવા છે, જેથી મૂળભૂત સમસ્યાઓ તરફથી લોકો હંમેશા માટે બેધ્યાન રહે. જય હિન્દ, જય ભારત.